જેમને અલગ અલગ ક્રમાંક મેળવ્યા છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે લોકો ક્રમાંક મેળવી શક્યા નથી એમને હું આગામી દિવસોમાં એ પોતાનો સુધાર કરીને પોતાની ભૂલો સુધારીને કેવી રીતે પરફોર્મન્સ વધારી શકાય એના માટેના પ્રયાસો હાથ ધરે એ માટે હું શુભેચ્છા આપું છું. જ્યાં સ્પર્ધા હોય ત્યાં બધાનો નંબર ન આવે. દાખલા તરીકે ઓલિમ્પિકની વિશ્વની સ્પર્ધા હોય તો ત્યાં ત્રણ જ મેડલ છે. એકસો બ્યાસી દેશના સ્પર્ધકો એમાં ભાગ લે, તેમાં પહેલો, બીજો અને ત્રીજો ત્રણ ક્રમાંક આવે અને ત્રણમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ ત્રણ પ્રકારના મેડલ મળે. તો બાકીના એકસો ને બ્યાસીમાંથી ત્રણ જણાને નંબર મળ્યા તો બાકીના એકસો ને ઓગણ્યાસીનું શું? એ સુધાર કરે, એ એમની જે ક્ષમતાઓ છે એ ક્ષમતાઓમાં વધારો કરે. ક્ષમતામાં વધારો કેવી રીતે કરી શકાય? કોઈ વિદ્યાર્થી દસમામાં સેવન્ટી પર્સન્ટ આવ્યા, હવે એ અગિયારમામાં એડમિશન લે છે, દસમામાં સિત્તેર ટકા આવ્યા, એના ઘણા બધા કારણો હોઈ શકે. હવે એ વિદ્યાર્થી નક્કી કરે છે કે મારે હવે અગિયારમા ધોરણની શરૂઆતથી એવા પ્રયાસો કરવા છે કે બારમા ધોરણમાં હું પંચ્યાસી ટકા લાવું. પંદર ટકાનો માર્જિન એમણે એમણે ગોલ પોતાનો એનું ધ્યેય સેટ કર્યું હોય. તો જે વિદ્યાર્થીને દસમા ધોરણમાં સિત્તેર ટકા આવ્યા અને એ અગિયારમા ધોરણમાં એવું નક્કી કરે છે કે મારે બારમા ધોરણમાં મિનિમમ એટી ફાઇવ અપ લેવા છે, તો એમનો એક લાસ્ટ કટ ઓફ એણે ડિસાઇડ કર્યો, એમનું એક ગોલ, એક ધ્યેય નક્કી કર્યું. આટલો સુધાર કરી શકે કોઈ વ્યક્તિ? કરી શકાય કે નહીં? કરી શકાય ને? તો એમણે કેવી રીતે કરે આ સુધાર, કેવી રીતે કરી શકાય? દસમા ધોરણમાં સિત્તેર ટકા આવ્યા તો સૌથી પહેલાં એમણે શું કરવું જોઈએ? તો દસમા ધોરણના સિત્તેર ટકા આવ્યા અને પંચ્યાસી ન આવ્યા, એ બેયમાં એમના એમની શું ભૂલો રહી ગઈ, એમની શું ખામીઓ હતી, એમની વાંચવાની, લખવાની કે દરરોજના જે સમયનો ઉપયોગ કરવાની, અભ્યાસ કરવાની જે ટેવ હતી, એમણે શું શું સુધાર કરવાની જરૂર છે, એવું જો એ વિચારે તો એ સિત્તેરથી પંચ્યાસી ક્રમાંક સુધી જઈ શકે.
પણ એવું કોણ વિચારી શકે? જે લોકો પોતાની જાતને તટસ્થ રીતે જોઈ શકે, જે લોકો પોતાની જાતનું તટસ્થ એવું મૂલ્યાંકન કરી શકે. આપણે શું કરીએ છીએ? સિત્તેર ટકા આવ્યા એટલે બીજા ઉપર દોષારોપણ કરીએ કે આ વખતે કોરોના આવી ગયો, શાળાઓમાં જવાનું બંધ થઈ ગયું, રજાઓ ખૂબ આવી, આટલા આટલા ઉત્સવ આવ્યા એટલે કાર્યક્રમોમાં ભાગ લીધો એટલે માર્ક્સ નો આવ્યા, બીમાર પડી ગયો, ઘરે પ્રસંગ હતો એટલે એમાં બધા મહેમાન આવતા હતા ઘરે એટલે વાંચવાનો બરાબર સમય ન મળ્યો. આવા બહાના કોણ આપે છે આપણને? આપણું મન. આ જે બહાના આપે છે એ આપણા મનને, આપણી જાતને અંદર આપણે તટસ્થ રીતે કેવી રીતે મૂલ્યાંકન કરી શકીએ? તો દરરોજ આપણે જ્યારે ઘરે જઈએ છીએ ત્યારે જેવી રીતે અત્યારે આપણે એકબીજા વાતો કરીએ છીએ, તમને કંઈક પ્રશ્ન પૂછો, તમે પ્રશ્ન પૂછો, હું જવાબ આપું, તમે શિક્ષક સાથે વાત કરો, ગુરુજી સાથે વાત કરો, એને કહેવાય ઇન્ટર કોમ્યુનિકેશન, બે વ્યક્તિ વચ્ચેની સંવાદ, વાતચીત. બીજો સતત આપણી જાત સાથે પણ એક વાતચીત આપણે કરતા હોઈએ છીએ, એને કહેવાય ઇન્ટ્રા કોમ્યુનિકેશન, પોતાની જાત સાથે વાત, આપણી અંદર જે વાત થાય છે એ. જે વિદ્યાર્થી એવું નક્કી કરે કે મારે દસમા ધોરણમાં સિત્તેર હતા, હવે મારે સુધાર કરવો છે અને મારે બારમા ધોરણમાં અગિયારમાની શરૂઆતથી નક્કી કરવું છે કે મારે બારમા ધોરણમાં પંચ્યાસી માર્ક્સ મિનિમમ લેવા છે, તો પંદર ટકામાં સુધાર લાવવો હોય તો એમણે પોતાની જાતને તટસ્થ રીતે એની ભૂલો શોધવી પડે. બીજા લોકો ભૂલ આપણને બતાવે તો આપણું મન તરત એમ કે ના, મારો કંઈ વાંક નથી આમાં. આ માનવ સહજ છે, આપણું મન સ્વીકારતું નથી, કારણ કે આપણી અંદર આપણા ઉછેરમાં, આપણા આપણા આસપાસના પર્યાવરણમાંથી આપણને એવી ટેવ પડી છે આપણા મનને કે કોઈ ઘટના બને તો એના માટે હું દોષિત નથી, એના માટે આજુબાજુનું વાતાવરણ દોષિત છે, આજુબાજુના પરિસ્થિતિ દોષિત છે, સંજોગો દોષિત છે. આવું આપણે માનતા થઈએ છીએ, પણ એવું હોતું નથી. શું હોય છે? વ્યક્તિ જ પોતે પોતાના જવાબદાર હોય છે એના પરિણામ માટે, સારા કે નરસા, ખરાબ કે સારું, એ પરિણામ માટે વ્યક્તિ જાતે જ જવાબદાર હોય છે. આ સૂત્રથી જે શરૂઆત કરે પોતાના જીવનની, પોતાના જીવન ઘડતરની, શિક્ષણની, એ વ્યક્તિ સ્વમૂલ્યાંકન તટસ્થ રીતે કરી શકે. પહેલું કામ શું કરવાનું છે કે ભાઈ મને દસમામાં સિત્તેર ટકા આવ્યા તો એના માટે હું જવાબદાર છું, પરિસ્થિતિ નહીં, સંજોગો નહીં, હું બીમાર પડ્યો એટલે નહીં. મને ખબર જ હતી કે દસમા ધોરણના ત્રણસો ને પાસઠ દિવસ મારે ભણવાનું છે, એ મને પહેલા દિવસથી ખબર હતી. મને એ જ શિક્ષકો ભણાવે છે કે જે બીજાને ભણાવે છે. હું એ જ અભ્યાસક્રમ, એ જ પાઠ્યપુસ્તકો ભણું છું જે બીજા વિદ્યાર્થીઓ ભણે છે. મને એટલો જ સમય મળે છે જેટલો બીજા વિદ્યાર્થીઓને મળે છે. તમે દસમા ધોરણમાં એડમિશન લીધું હતું ત્યારે તમને ખબર જ હતી કે એક વર્ષ પછી ત્રણસો પાસઠ દિવસ પછી દસમાની બોર્ડની પરીક્ષા આવવાની છે. તમારે કેટલું પરફોર્મન્સ આપવાનું છે એ તમારે નક્કી કરવાની જરૂર હતી, તમે કર્યું નહીં. અને પછી જ્યારે દસમાનું રિઝલ્ટ નબળું આવે ત્યારે આપણું મન શું કહે છે કે આના માટે તો પરિસ્થિતિ જવાબદાર છે. પરિસ્થિતિ ક્યારેય કોઈ પરિણામ માટે જવાબદાર હોતી નથી. વ્યક્તિ પોતે કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સફળતા કે નિષ્ફળતા, એના માટે વ્યક્તિ પોતે જવાબદાર હોય છે. આટલી જે સમજણ જે વિદ્યાર્થીમાં આવી જાય એ વિદ્યાર્થી ભૂલો તો થશે. સમજો દસમાની ભૂલ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં કે દસમામાં આપણે ઈચ્છિત એવું પરિણામ ન લાવી શક્યા, સિત્તેર ટકા જ લાવ્યા. હું એ આંકડો એટલા માટે આપું છું કે તમે જ્યાં છો ત્યાંથી તમારે ઉપર ઉઠવાનું છે. તો જે વિદ્યાર્થીને સિત્તેર ટકા દસમા ધોરણમાં આવ્યા એ પહેલાં પોતાની જાતને એક કમિટમેન્ટ આપે કે આ સિત્તેર ટકા માટે હું જવાબદાર છું, એટલે સૌથી સારું સારી શરૂઆત થઈ જશે. પછી શું કરવું જોઈએ? એમણે એક પેન અને એક નોટબુક લેવી જોઈએ. તો દસમા ધોરણ સુધીમાં એમણે શું શું ભૂલો કરી વર્ષ દરમિયાન, કે જે હવે એમણે અગિયારમા ધોરણના પહેલા દિવસથી એમણે એટલી ભૂલો જાતે સુધારવી છે. શિક્ષક કે કે ન કે, માતા પિતા કે કે ન કે, પણ જાતેથી આ ભૂલો સુધારવી છે. તો શું કરવું પડે? પહેલાં તો ભૂલો શોધવી પડે. ભૂલો કોણે શોધવી પડે? આપણે આપણી જાતે. એ કેવી રીતે શોધાય? આપણે આપણી જાત સાથે જે કોમ્યુનિકેશન કરીએ છીએ ને, સતત આપણે વાતચીત કરીએ છીએ, એ વાતચીતમાં આપણે તટસ્થતા રાખવી પડે, ન્યુટ્રલ થઈ જવું પડે. અને ન્યુટ્રલ થવું હોય તો શું કરવું પડે? એક હું અને એક મારી જાત. મને જે વિચાર આવે છે, એક મારું મન અંદરથી એમ કહે છે કે દસમામાં સિત્તેર ટકા આવ્યા એના માટે મને તાવ આવ્યો, મારી તબિયત જવાબદાર છે, મારી સ્કૂલ જવાબદાર છે, મારા શિક્ષકો જવાબદાર છે, મારી પરિસ્થિતિ જવાબદાર છે, કોરોના જવાબદાર હતો.
આવા જે બચાવ આપે છે, ડિફેન્સ, માણસના મનની અંદર એક ડિફેન્સ મિકેનિઝમ હોય છે. મનોવિજ્ઞાન એમ કહે છે કે એને બચાવ પ્રયુક્તિ આવી જાય. કોઈ પણ આપણે કામ કરીએ તો પરિણામ ન આવે, સફળતા ન મળે, એટલે આપણું મન છે ને એમના એમાં બચાવ કરે, અને એ બચાવ કરે એટલે ડિફેન્સ કરે, એટલે ખોટો બચાવ કરે. જે લોકો આ ડિફેન્સને ઓળખી શકે, કે પોતાના મનના વિચારોને જોઈ શકે, સાંભળી શકે, પોતાની જાત સાથે વાત કરી શકે કે ના, પરિસ્થિતિ જવાબદાર નથી, પણ મારી આટલી આટલી ભૂલો જવાબદાર છે. શું? નંબર એક, પહેલાં કે હું સ્કૂલે જતો ત્યારે વર્ગખંડમાં ધ્યાન આપતો નહોતો. મારી આ પહેલી ભૂલ કે ત્રણસો ને પાસઠ દિવસમાં મેં બસો દિવસ વર્ગખંડમાં હું બેઠો, એ બસો દિવસમાં વર્ગખંડમાં મેં શિક્ષક જે ભણાવે, જે વિષય ઉપર ધ્યાન દેવું જોઈતું હતું, એ મેં ધ્યાન ન આપ્યું. પહેલી ભૂલ. તો એ શું કર્યું મેં? તો કે હું બીજા સાથે વાતો કરતો હતો, ક્લાસમાં અનિયમિત આવતો હતો, જ્યારે જે શિક્ષક ભણાવતા હતા એના બદલે હું બીજું કંઈક લઈને બેઠો હતો. તો એ નોટબુકમાં લખો કે પહેલી ભૂલ તો મેં પૂરતો સમય આપ્યો નહીં વર્ગખંડમાં. બીજી ભૂલ તો કે શિક્ષક જે વિષય ભણાવતા હતા એમાં રસ મેં ન લીધો. રસ લેવા માટે શું કરવું પડે? તમને તમારી પાસે બે વિકલ્પ હોય છે, દરેક વ્યક્તિ પાસે બે વિકલ્પ હોય. ઘણીવાર આપણને રસ પડતો હોય, આપણને ગમતું હોય એવું બધું ન હોઈ શકે. કેવી રીતે? દાખલા તરીકે બે વિકલ્પમાંથી એક વિકલ્પ છે તમને જે ગમતું હોય તે, અને બીજો વિકલ્પ છે તમે જે કરો છો એને ગમાડો. બે પરિસ્થિતિ હોય છે. You love you love what you do or do what you love. You love what you do, તમે જે કરો એને ચાહો, otherwise you do what you love. તમે જે તમે ચાહતા હોય એ કરો, જે કામ કરો છો એને ગમાડવા માંડો. તો ઘણા ઘણી પરિસ્થિતિ એવી હોય કે દાખલા તરીકે સાત વિષયો હોય તો સાતે સાત વિષયમાં આપણને કદાચ ગમો ન હોય, એમાં રસ ન પડતો હોય, તો શું કરવું જોઈએ? એને ગમાડવો પડે, કારણ કે આપણે પરિણામ મેળવવું છે, આપણે પરિણામ મેળવવું છે. તો બંને પરિસ્થિતિમાં વિદ્યાર્થી અવસ્થામાં બેલેન્સ કરવું પડે. પછી જ્યારે તમને વિકલ્પ મળશે, સમજો દસ ધોરણ બાર ધોરણ પછી તમને વિકલ્પ મળશે, ત્યારે તમે તમે તમારી પસંદગીના વિષય કે ક્ષેત્રમાં જશો. પણ અત્યારે તમારી પાસે સાત વિષયો છે, તો સાતે સાત વિષયમાં જેમાં રસ પડે છે એ તો કરો જ, પણ જેમાં રસ નથી પડતો એને પણ ગમાડવા માંડો. એટલે સાતે સાત વિષયનું પરિણામ, તમે કોઈ પણ બોર્ડમાં ટોપ ટેન આવ્યા હોય ને એમને તમે મળીને પૂછજો ખૂબ સારું શ્રેષ્ઠ પરિણામ આવ્યું હોય એમને પૂછજો, એમને પણ સાતે વિષયમાં રસ નથી પડતો, પણ એમણે પરિણામ ઉપર એમનું ધ્યાન કેન્દ્રિત છે, એટલે એમની જાતને એમણે ટેવ પાડી, એને કેળવી કે મને આ ગમતું નથી પણ હું પરિણામ લાવીશ એટલે હું ગમાડવા માંડીશ એને. પછી જ્યારે એને વિકલ્પ આપવામાં આવે કે તમારે એ ગ્રુપ રાખવું છે કે બી ગ્રુપ, આર્ટ્સ રાખવું છે કે કોમર્સ રાખવું છે કે સાયન્સ રાખવું છે, ત્યારે એ વિકલ્પો જ્યારે પસંદ કરવાની વાત આવે ત્યારે તમે તમને ગમતી વસ્તુ કરજો, તમને ગમતા વિષયો ભણવાની દિશામાં જજો, પણ અત્યારે તમારે પરિણામ મેળવવું છે તો તમને નથી ગમતું એને તમારે ગમાડવું પડે, અને ગમાડો તો તમને પરિણામ વધારે સારું મળે. તો બીજી ભૂલ ક્યાં કે અમુક વિષયોમાં પહેલેથી જ મને રસ નહોતો પડતો એટલે હું એમાં ધ્યાન નહોતો આપતો, હવે હું એમાં ધ્યાન પરિણામ મેળવવા માટે હું એમાં રસ દાખવીશ. જે વિદ્યાર્થી આવું જાતે નક્કી કરી શકે, પોતાની ભૂલોને સુધારી શકે. ત્રીજી વસ્તુ તો કે પરીક્ષા પહેલાંનો જે સમય હતો જ્યારે મારે પ્રેક્ટિસ કરવાની હતી ત્યારે મેં પૂરતી પ્રેક્ટિસ નહોતી કરી. ઘરે આવીને હોમવર્ક કરવાનું હતું એ સમયે હું મોબાઈલમાં, મમ્મી પપ્પા પાસેથી મોબાઈલ લઈને મોબાઈલમાં હું સમય ડાયવર્ટ કરતો હતો. આવું થાય છે ને? તો તમારી જેટલી ભૂલો હોય એ ભૂલોને તમે કાગળ ઉપર નોંધો. હવે તમે બીજી શું કરવું જોઈએ, આ બધી ભૂલો તમે નોંધો ત્યારે અંદર અંદર કોમ્યુનિકેશન ચાલે ને. ભૂલો તટસ્થ રીતે કોણ મૂલ્યાંકન જાતનું કરી શકે? કે જે પોતાની સાથે સ્વસંવાદ કરી શકે, પોતાની જાત સાથે કોમ્યુનિકેશન કરી શકે. આ પોતાની જાતને સુધારવાની પદ્ધતિ છે. જે પોતાની જાત સાથે વાતચીત કરી શકે, તટસ્થ રીતે વાતચીત કરી શકે, એટલે એના વર્તનમાં સુધારની શરૂઆત થાય. અને નબળા જે બચાવની વાત આવે, ખોટી વાતો પોતાની જાતમાંથી જે મનમાંથી વિચારો આવે એ વિચારોને અવગણે, એ નક્કી કરે કે નબળા પરિણામ માટે હું જવાબદાર છું. એકવાર નક્કી કર્યા પછી નબળા પરિણામમાં કેવી કેવી ભૂલો થઈ, પ્રક્રિયાની ભૂલો, વ્યવહારની ભૂલો, સમયની ભૂલો, લખાણની ભૂલો, પૂર્વ તૈયારીની ભૂલો, આ બધાની નોંધ તમે કરો અને અગિયારમા ધોરણના પહેલા દિવસથી એ વિદ્યાર્થી નક્કી કરે કે મારે આટલી ભૂલો અગિયારમા ધોરણની શરૂઆતથી આ ભૂલો સુધારવી છે. મનોવિજ્ઞાન એમ કહે છે કે કોઈ પણ ટેવ પાડવા માટે, સારી કે ખરાબ, કોઈ પણ ટેવ પાડવા માટે સામાન્ય રીતે માણસને ત્રણ અઠવાડિયાનો સમય લાગે. એકવીસ દિવસમાં ટેવ પડી જાય.
હવે તમે સમજો કે તમે તમારા દસમા ધોરણની ભૂલો, દસ ભૂલો તમે શોધી કાઢી તટસ્થ રીતે. હા, પૂર્વગ્રહિત ભૂલો નહીં, બીજાના ઉપર દોષવાળી ભૂલો નહીં, સાચી અને તટસ્થ મૂલ્યાંકનવાળી ભૂલો. એવી ભૂલો તમે શોધી કાઢો. પછી શું કરવાનું? પછી એને સજાગ રહીને એ તમારે એક બે મહિના સુધી, એક બે મહિના સુધી મનોવિજ્ઞાન ખૂબ સારી રીતે જો એને પ્રયોગશાળામાં કરવામાં આવે તો એકવીસ દિવસમાં, ત્રણ અઠવાડિયામાં કોઈ પણ ટેવમાં સુધાર લાવી શકાય છે, કોઈ પણ વર્તનમાં પરિવર્તન લાવી શકાય છે. હવે આપણે આપણી જાતના પરિવર્તન લાવવું હોય, ભૂલો સુધારવી હોય તો મિનિમમ એકવીસ દિવસ, પણ એનાથી વધારે આપણે એવું ગણીએ કે કદાચ જાતે કરતા હોય, કોઈનું ગાઈડન્સ ન હોય, તો સારી વાત એ છે કે આ વસ્તુ તમે તમારા ટીચરને આપી શકો કે ટીચર, આ વખતે તમે આ મારી દસ ભૂલો સુધારવામાં મને તમે મદદ કરજો. આવું કહી શકાય ને? તમે તમારા ગમતા ટીચરને કહી શકો, સ્વામીજીને કોઈને કહી શકો, ઘરે તમારા માતા પિતાને કહી શકો, ઘરે તમારા મોટા ભાઈ બહેન હોય તો એને પણ જાણ કરી શકો કે દસમામાં મેં આ દસ ભૂલો કરી હતી, મારે આ દસ ભૂલો આ વખતે અગિયારમાના શરૂઆતથી જ, પ્રારંભથી આ ભૂલોમાં મારે સુધાર લાવવો છે, તમે મને આ મને ભૂલો આ સુધારવામાં મદદ કરો. બે મહિના આપણે ઝુંબેશ ચલાવવાની શરૂઆતમાં અગિયારમા મહિનામાં. હું દસમું ને અગિયારમું ઉદાહરણ આપું છું. નવમાવાળા દસમાનો સુધાર કરી શકે, દસમાવાળા અગિયારમાનો કરી શકે, બારમાવાળા પછી કોલેજમાં જાય ત્યાં કરી શકે. તો તમે શરૂઆતના બે મહિના ઝુંબેશ ચલાવો, કોઈની મદદ લો, તમને કોઈ યાદ કરાવે, એ ભૂલોને સતત તમે સુધાર જ્યારે થાય ત્યારે જાગૃત થઈ જાઓ કે ચાલો ક્લાસરૂમમાં હવે ધ્યાન આપવાનું છે મારે. સતત તમે યાદ રાખો, પછી તમારે યાદ નહીં રાખવું પડે. દસ દિવસ પંદર દિવસ જશે ત્યારે યાદ નહીં રાખવું પડે. તમારી અંદર મન છે ને તમને એક આમ પિંચ કરશે, એક ધક્કો મારશે કે હવે મારે ક્લાસમાં ધ્યાન દેવાનું છે, હવે મારે સમય ક્યાંય બરબાદ નથી કરવાનો, મારે ચોવીસ કલાકમાંથી આટલા કલાક વાંચવાનું છે. એ તમને અંદરથી યાદ અપાવશે. પણ એના માટે આપણા મનને આપણે આદેશ તો આપવો પડે ને કે મારે આ દસ ભૂલો સુધારવાની છે, મારે આ કરવાનું છે, એવું આપણને સતત યાદ કરવાનું, મારે ક્લાસરૂમમાં ધ્યાન આપવાનું છે. એ દસ ભૂલોના દસ હકારાત્મક વાક્યો બનાવી દો. મારે ક્લાસરૂમમાં ધ્યાન આપવાનું છે, હું સમય વેડફતો નથી, હું મોબાઈલમાં સમય વેડફતો નથી, હું મને દરેક વિષયમાં રસ પડે છે. આની ઉલટી વાત હકારાત્મક વિધાનો બનાવી દેવાના. જે ભૂલો છે દસ, એ દસ ભૂલોના હકારાત્મક વિધાન એટલે વાક્યો બનાવી દેવાના, અને એ દસ હકારાત્મક વાક્યો તમે જે રૂમમાં સ્ટડી કરતા હોય ત્યાં લગાવી દેવાના.
કાગળ, એક ચિઠ્ઠી, એક એક ફે એક પેજમાં પોઝિટિવ દસ સ્ટેટમેન્ટ લખીને ખિસ્સામાં રાખી દેવાનું. જ્યારે એમ લાગે કે આવી ભૂલો થવા માંડી છે ત્યારે એ વાક્ય વાંચી લેવાના. તો શું થાય કે સતત તમારા મનમાં એ દસ સારા વિચારો, તમારી દસ સુધાર માટેના જે પોઝિટિવ સ્ટેટમેન્ટ છે એ તમને સતત યાદ અપાવશે કે મારે આમ કરવાનું છે. એનો મતલબ તમારું મન હવે આમ નથી કરવા બાબતમાં નહીં લઈ જાય. આને કહેવાય સ્વસુધારણા. અને જે વ્યક્તિઓ પોતાની જાતને સ્વસુધારણા કરી શકે એ લોકો અસાધારણ પરિણામ લાવી શકે. અસાધારણ પરિણામ લાવવા માટે કોઈ વિશેષાધિકારની જરૂર નથી કે આમ મા બાપ ખૂબ સદ્ધર હોય, ભણેલા ગણેલા હોય, પોતે બહુ સ્માર્ટ હોય, ખૂબ આઈક્યુ ઊંચો હોય, એવું નથી.